ઘનશ્યામભાઈ, તમારું કયું ગામ?
મારું ગામ મહીજડા છે, અમદાવાદ જિલ્લાનું.
બરાબર. ઘનશ્યામભાઈ, તમને લાંબા સમયથી એસિડિટીની ફરિયાદ હતી, છાતી ભારે થઈ જતી, ઉલટી જેવું થતું અને સાથે સાથે જે છે એ કબજિયાતની સમસ્યા રહેતી, પાચન બરોબર ન થતું.
હા,
કેટલા સમયથી આ સમસ્યા રહેતી?
અને છેલ્લે 2-3 વર્ષથી તો હતી જ તે, પણ 6 મહિનાથી વધારે થઈ ગઈ હતી.
બરાબર. શું થતું એમાં તમને? 6 મહિનાથી વધારે હતું. શું થતું એમાં તમને ભાઈ?
મને ગેસ થતો હતો, પ્લસ છાતીમાં દુખાવો થાય, કબજિયાત થતી હતી, પ્લસ ફિશરની બી તકલીફ થઈ ગઈ હતી.
અચ્છા, અને એના માટે તમે આશરે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
મેં ઘણા બધા 5-6 બતાવ્યા હતા.
હા, બરાબર. અને જે ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ ડૉક્ટરને પણ બતાવ્યું હશે, શું?
હા, તેમને બી બતાવ્યું હતું, એન્ડોસ્કોપી બી કરાવી હતી.
બરાબર. શું એમનું નિદાન કીધું હતું એમણે?
એમનું નિદાનમાં ગોળી ખાવાની વાત કરી હતી કે ભાઈ આટલા ટાઈમ ગોળી ખાવ 6 મહિના.
એસિડિટીની ગોળી ખાવી પડશે.
હા, મેં રેગ્યુલર 3 મહિના ખાધી હતી પણ કોઈ જ ફરક નહોતો પડ્યો.
બરાબર. કાંઈ ફરક ન પડતો, રેગ્યુલર ખાવી જ પડે ગોળી.
રેગ્યુલર ખાવી જ પડતી હતી.
ગોળી ના ખાવ તો શું થવા માંડે?
ગોળી ના ખાવ તો મને છાતીમાં જ બી દુખતું હતું, પ્લસ ખાટા ઓડકાર આવતા હતા.
બરાબર. અને આપણે ત્યાં તમે રેગ્યુલર 2 મહિનાથી દવા કરો છો અને આપણે પંચકર્મ સારવાર કરી તો તમને અત્યારે કેટલા ટકા સારું લાગે છે?
અત્યારે 90% સારું છે.
90% જેટલું સારું છે.
હા,
હવે ગોળી ખાવાની જરૂર પડી છે?
ના, હવે નથી પડી.
બરાબર છે. અને પહેલાં કરતાં શરીરમાં પાચનમાં એમાં કેટલો સુધારો દેખાય છે?
બહુ સારું છે. પાચનમાં 80%થી 85% સારું છે.
બરાબર. હવે જો એમાં ખાસ જે છે એ તમને પૂછવું છે કે જે આપણે સારવાર કરી 2 મહિના અને ટ્રીટમેન્ટ આપી અને તમે પહેલાં જેટલી પણ મેડિસિન્સ કે દવાઓ લીધી હશે એ બેમાં તમને કેટલો ફરક લાગે?
હા, મને આજે આ તમારી આયુર્વેદિક દવા પ્લસ પંચકર્મ કર્યું, આમાં ઘણો બધો ફાયદો છે.
જે પહેલાં કરતાં તમને એવું લાગે ને કે આ 2 મહિનામાં મને ઘણું બધું સારું લાગ્યું એમ, ને આટલા બધા સમયથી હેરાન થતા તેના કરતાં ઘણું સારું રિઝલ્ટ મળ્યું એમ.
હા, ઘણું બધું સારું છે. હા હા.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. હવે તમારા માધ્યમથી ઘનશ્યામભાઈ, લોકોને હું એ જ સમજાવવા માગું છું કે પાચનની સમસ્યાઓના હજારો દર્દીઓ અમારી પાસે રોજ આવતા હોય છે, બરાબર?
ઘણા બધા.
અને બધાની મેઇન સમસ્યા છે, એ લોકો એસિડિટીની ગોળીઓ જ ખાય છે, પણ જ્યાં સુધી પાચન ન સુધરે ત્યાં સુધી સતત એ ગોળી ખાવા સિવાય કોઈ ઉપાય જ નથી રહેતો. અને તમે પણ જોતા હતા કે 3-4 મહિના, વરસ સતત ગોળીઓ ખાવી જ પડતી હોય.
કોઈ ઉપાય નથી. હા,
ગોળી ન ખાવ એટલે પરિસ્થિતિ એને શરૂ થઈ જાય.
એની જ રે.
જ્યારે આપણે કોઈ પણ પ્રકારની આડઅસર વગર પાચનની સામાન્ય દવાઓથી આટલું બધું સારું થઈ જાય છે, તમે જોયું, બરાબર?
હા હા, 90% સારું છે.
90% સારું છે. આપણે અહીંયા જેટલું ઝડપથી રિઝલ્ટ મળ્યું એવું ક્યાંય મળ્યું હતું તમને?
ના, ક્યાંય નહીં.
ખૂબ સરસ. ઘનશ્યામભાઈ, તમે તમારા જેવા પેશન્ટ હોય, જે લોકો આટલી બધા હેરાન હોય, એમને તમે શું કહેવા માગશો?
બસ હું એ જ સલાહ આપું છું કે કોઈ ગેસ્ટ્રોલોજી જોડે જવું નહીં. ગાંધીધામમાં સારું હોસ્પિટલ છે, સંજીવની હોસ્પિટલ કરીને છે, ડૉક્ટર પંડ્યા સાહેબ છે, તેમની જોડે જવું. અને હું જાતે બી ઘણા પેશન્ટના લઈને આવ્યો છું.
અને તમને આપણી અહીંયા હોસ્પિટલની સારવાર, સર્વિસ અને એ બધું જે છે એ વ્યવસ્થિત?
બહુ જ સારું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.
Thank you.